પણ પંડિત જવાહરલાલ નહેરુજીએ પોતે રાખી હતી. એ પણ જો સરદાર વલ્લભભાઈ પટેલને જવાબદારી આપી હોત તો આજે સંપૂર્ણ કાશ્મીર પણ ભારતનો ભાગ હોત. એની વાત એટલા માટે કરી કે જે પાંચસો જેટલા રજવાડાઓને ચોવીસ કલાકની અંદર જોડી શક્યા, પણ પંડિત જવાહરલાલ નહેરુજી જમ્મુ કાશ્મીરને જોડી નહીં શક્યા અને એના કારણે આજે પણ આપણે અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છીએ. જ્યારે એમના અવસાન પછી દિલ્હીમાં પણ એમના અંતિમ વિધિ માટે જગ્યા આપવામાં નહોતી આવી. એમના જીવતા જીવ અને કોંગ્રેસના શાસનની અંદર પણ એમને કોઈ એવોર્ડથી નવાજવામાંથી દૂર રાખવામાં આવ્યા હતા. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનો સન્માન કર્યો હતો.